સૌથી પહેલાં તો બધા રાજકોટવાસીઓને પ્રજાસત્તાક પર્વની શુભકામના. દેશની સંવિધાનની જે હેતુ છે, આપણે બધા મળીને આ હેતુને પૂરું પાડવા માટે કામ કરીએ. દેશની સુરક્ષા, દેશનો વિકાસ અને દેશને ઉત્થાન માટે બધા એકસાથે ભેગા મળીને કામ કરતા રહીશું એવા પ્રયત્ન કરીએ આપણે બધા મળીને. આજે અહીંયા Rajkot શહેરમાં પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે આપણે આ પર્વની ઉજવણી કરી રહ્યા છીએ અને આ પર્વને ઉજવણી દરમિયાન જે પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ સારી કામગીરી કર્યા છે, આ લોકોને પણ આજે પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
તેમજ પ્રોહિબિશનના કુલ ગુના.
અંતમાં બધાને હું ફરીથી પ્રજાસત્તાક પર્વની શુભકામના આપું છું. જય હિન્દ, જય ભારત. માઉન્ટેડ બટાલિયન અમારા વર્ષોથી અમારા સાથે ભેગા છે. આ લોકો અહીંયા જે પ્રદર્શન કર્યા અને સાથે સાથે દેશને જુદી જુદી જગ્યા ઉપર જ્યારે આ કોમ્પિટિશન થતા હોય ત્યારે પણ Rajkot શહેરના અશ્વદળ ત્યાં જતા હોય છે. અને શ્વાન દળને Rajkot શહેરમાં ત્રણ ભાગ છે. એક જે ટ્રેકર ડોગ છે અમારા પાસે, જે જ્યારે ચોરીના બનાવો બનતા હોય અથવા બીજા કોઈ બનાવ બનતા હોય અને ટ્રેક કરવા માટે, આરોપીને શોધવા માટે આપણે વાપરીએ છીએ. બીજા એક્સપ્લોસિવ ડિટેક્શન માટે અમારા પાસે ડોગ છે, જે કોઈ પણ એક્સપ્લોસિવ પદાર્થ, એનડીપીએસને લગતા પદાર્થને સૂંઘીને અને ડિટેક્ટ કરતા હોય છે. અને ત્રીજા એક પ્રોહિબિશનના ડોગ પણ Rajkot શહેરમાં આપવામાં આવેલ છે, જે પ્રોહિબિશનને લગતી કામગીરી પણ આ ડોગ દ્વારા કરવામાં આવે છે.
સર.